કાળિયાબીડ પાણીની ટાંકી નજીક વાહન ચેકિંગ દરમિયાન મહિલા પીએસઆઈએ કોન્સ્ટેબલની ગાડી રોકી કોન્સ્ટેબલ સામે ફરજમાં રૂકાવટ કર્યાની ફરિયાદ નોંધાવતા પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામી હતી. અગાઉ ભાવનગર પોલીસ બેડામાં ફરજ બજાવતા અને હાલ છોટા ઉદેપુરમાં કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતા હિરેનભાઈ મહેતા ગત રાત્રિના અરસા દરમિયાન સ્કોર્પિયો કાર લઈને તેમના પત્ની જીલબેન સાથે કાળિયાબીડ પાણીની ટાંકી પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ચેકિંગમાં રહેલા નીલમબાગ પોલીસ મથકના મહિલા પીએસઆઈ જેડી નિમાવત સહિતના સ્ટાફે વાહન ચેકિંગ કામગીરી દરમિયાન કોન્સ્ટેબલની સ્કોર્પિયો કારને અટકાવી કોન્સ્ટેબલની સ્કોર્પિયો કારના કાળા કાચ અને ફેન્સી નંબર પ્લેટને લઈને અટકાવતા બંને વચ્ચે બોલાચાલી થવા પામી હતી. દરમિયાન કોન્સ્ટેબલ હિરેન મહેતાના પત્ની જીલબેન ઉંમર વર્ષ એકત્રીસને ઈજા પહોંચતા શહેરની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં મહિલા પોલીસ સમક્ષ નીલમબાગ પોલીસ મથકના મહિલા પીએસઆઈ જલ્પા નિમાવતે તેઓને માર માર્યા સંદર્ભે ફરિયાદ નોંધાવી હતી. બનાવના પગલે પોલીસ બેડામાં ભારે ચકચાર મચી જવા પામી હતી.
ગઈકાલે મારી ભાણકી અને મારા જમાઈ ભાવનગરમાં આવેલા અને તેઓ ખરી દવાખાને જતા સદવિચાર હોસ્પિટલે, તો વાહન ચેકિંગ દિલબાર ટાંકી પાસે ચાલતું હતું. જમાઈની ગાડી રોકી અને તેની સાથે અભદ્ર વ્યવહાર કરીને ભાણકીને બે ઘૂસતા માર્યા પીએસઆઈ કેપી નિમાવત સાહેબે. દીકરી રોવા માંડી, કીધું કે ભાઈ મારા અમે ખરીદી કરવા નીકળેલા છીએ અને સાહેબ તમે જે કંઈ હોય તો કે ગાડી ડિટેન કરવી છે ને લુખાવ આવું બધું કર્યું એટલે ગભરાઈ ગયા. ટ્રાફિક જામ થયું. પીઆઈ ચૌધરી સાહેબ આવ્યા એટલે ગાડીને બધું થઈને એ ડિવિઝન ગયા અમે. ત્યાં અમે બે કલાક બેઠા. મેડમ કે માફી માગે, લેખિતમાં માગે, સમાધાન કરી દે તો હું માનીશ, નકર આજે નહીં માનું, કાલે નહીં માનું. પછી દીકરીને દુખાવો થતો હતો એટલે મારા ઘરે લઈ ગયો. હું ઘરેથી લાવીને સિવિલમાં દાખલ કર્યા છે. કાલે હોસ્પિટલમાં ડૉક્ટરો હડતાલ ઉપર હતા, જેના કારણે અહીંયા દાખલ કર્યા. રાત્રે ડૉક્ટર સાહેબે એમએલસીથી જાણ કરી છે, પણ કોઈ એમએલસી રિસીવ કર્યા પછી ફરિયાદ લેવા કે જવાબ લેવા આવ્યા નથી. હવે એ લોકોને કોઈ સક્ષમ અધિકારી મળતા હોય કે શું હોય રામ જાણે. આઈજી કંટ્રોલમાં ફોન કર્યો, સ્ટેટ કંટ્રોલમાં ફોન કર્યો, સિંઘલ સાહેબને મેં ફોન કર્યો, ઉપાડ્યો નહીં અને હજી સુધી અત્યાર સુધી કોઈ આવ્યું નથી. તો હવે અમારે શું કરવું આના માટે?